ખૂબ જ દુઃખદ ઘટના. આ જે બધી ઘટનાઓ જે છે ગુજરાતની અંદર વારંવાર થઈ રહી છે. તક્ષશિલા, સુરત, મોરબી પુલ દુર્ઘટના, બરોડા, રાજકોટ, આવી ઘણી બધી ઘટનાઓ બને છે. તળાવમાં, નદીમાં, દરિયા કિનારે લોકો નાહવા જાય, છોકરાઓ નાહવા જાય છે અને ડૂબી જાય છે. આ બધી ઘટના વારંવાર આવે છે. આ ઘટનાને 48 કલાક થવા આવશે. 48 કલાકની ન્યૂઝની અંદર, પ્રિન્ટ મીડિયાની અંદર, ચારે બાજુ સોશિયલ મીડિયાની અંદર જે એન્કરો જે છે, ન્યૂઝ એન્કર છે, ન્યૂઝ મીડિયા છે, જે ગુજરાતની ટીઆરપી રાજકોટનું જે કાંડ જે છે, અગ્નિકાંડ, એને આમ અલગ અલગ બધું આમ દર્શાવે છે. અને ન્યૂઝ મીડિયાની અંદર, સોશિયલ મીડિયાની અંદર, મીડિયાની અંદર, પ્રિન્ટ મીડિયામાં આપણે વાંચીએ અને જોઈએ, જે ટીઆરપી જે ઘટના થઈ છે ને અલગ અલગ રીતના આમ દર્શાવી રહ્યા છે, જાણે કે સજા આ લોકો જ આપી દેવાની, ન્યૂઝ પ્રિન્ટ મીડિયાવાળા જ. ટીઆરપી ગેમ ઝોનના નામ ઉપર ભારતની મીડિયા ટીઆરપીના એડવર્ટાઇઝ નામના રોટલા શેકી રહી છે અને બાકીની જે મીડિયા હોય એ સોશિયલ મીડિયામાં ડોલર ગોતી રહી છે. 2-3 દિવસ પછી યાદ રાખજો મિત્રો, આજે ટીઆરપી જે અગ્નિકાંડ થયું રાજકોટનું, દરેક લોકો ભૂલી જશે અને મીડિયામાંથી પણ ગુમ થઈ જશે. પાછું આવું થશે એટલે પછી મીડિયામાં બધું આવશે ટીઆરપીના રોટલા શેકવા માટે એ લોકો એમની. આ બધું ક્યાં સુધી એમ? આની જવાબદારી કોણ લે? પ્રિન્ટ મીડિયા, ન્યૂઝ મીડિયા, સરકાર, આની જવાબદારી કોણ? તંત્ર, સરકારી તંત્ર કોણ લેશે આની જવાબદારી? આની જવાબદારી કોકે લેવી પડશે ને. આ વારંવાર બને છે ઘટના. શું આ ઘટના વારંવાર થશે પાછી એમ? સુરત, બરોડા, મોરબી, રાજકોટ, આપણા ગામની ઘણી બધી ઘટનાઓ આ બધી વારંવાર થશે બધી. આ ઘટના ન થાય એની માટે જવાબદારી કોણ સ્વીકારે? ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સ્વીકારશે ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સ્વીકારશે એની જવાબદારી, પોલીસ તંત્ર સ્વીકારશે એની જવાબદારી, મહાનગરપાલિકા, નગરપાલિકા, ફાયર વિભાગ, કલેક્ટર ઓફિસ, કોણ આની જવાબદારી સ્વીકારશે? આ વારંવાર આ બધી ઘટના બને છે અને આ લોકો હોમાઈ જાય છે. આની જવાબદારી કોણ લેશે? જે પરિવારનું સભ્ય ગયો હોય ને આવી બધી ઘટનાની અંદર મિત્રો, એ લોકોને ખબર હોય, એ લોકોનું હૃદય કાપતું હોય, એ ચિત્રનું સામું આવતું હોય, એના પરિવાર ઘરના એના સામા આવતા હોય, જ્યારે વાર પ્રસંગ આવે એના ઘરે, એની તિથિ આવે, ત્યારે બધી ઘટનાઓ એની સામે આવે. આપણે બધા ભૂલી જવાના છે 2-3 દિવસ પછી.
સૌ સૌ પોતપોતાનું અલગ અલગ કરીને બધું ભૂલી જશે આપણે બધા. કશું યાદ નથી આવવાનું. આપણે સુરતની ઘટના યાદ નથી કરતા, મોરબીની ઘટના યાદ કરતા નથી, છોકરાઓ પાણીમાં ડૂબી જાય યાદ નથી કરતા. આપણા ઘરની નજીક તળાવ હોય, નદી હોય, ત્યાં નાહવા જતા હોય છોકરાઓ ડૂબી ગયા હોય એને પણ આપણે યાદ કરતા નથી. આ શું કામ ત્યાં ડૂબી ગયા એને યાદ કરતા નથી. આ કેવી રીતના થઈ રહ્યું છે? આની જવાબદારી કોણ સ્વીકારે? આની જવાબદારી સ્વીકારવી જોઈએ ગૃહમંત્રીએ, આની જવાબદારી સ્વીકારવી જોઈએ મુખ્યમંત્રીએ, ભૂપેન્દ્રભાઈ પટેલ, હર્ષ સંઘવીએ એને રાજીનામું આપવું જોઈએ. ન સ્વીકાર કરે તો એની જવાબદારી. આ ઘટના વારંવાર બને છે, એ લોકોને રાજીનામું આપવું જોઈએ. હવે રાજીનામું આપવા માટે એને દિલ્હી ફોન કરવો પડશે. અને એક ઘટના નથી, ઘણી બધી ઘટના બને, યાદ રાખજો મિત્રો. તળાવોની, નદીની, દરિયા કિનારાની છોકરાઓ પાણીમાં પડી અને ઊંડા ખાડાની અંદર ખૂંચી જાય છે, ગુનાની અંદર આવી જાય છે અને ડૂબીને મૃત્યુ થાય છે. એ ઘણી બધી ઘટનાઓ બને છે. આપણા ગામના સરપંચ લેશે, ધારાસભ્ય લેશે, નગરપાલિકા મહાનગરપાલિકા લેશે જવાબદારી આની. કલેક્ટર ઓફિસમાંથી કોઈ તંત્ર આવશે, પોલીસ ચોકીમાંથી, જંગલ ખાતામાંથી આવશે. આ કોણ સ્વીકારશે આની જવાબદારી? આપણે પોતે આપણા પરિવારને અલગ અલગ જગ્યાએ ત્યાં જઈએ છીએ આપણે હરવા ફરવા માટેની. શું ત્યાં સેફટી છે? શું ગુજરાત સરકાર સેફટી લેશે? શું આ સરકારી તંત્ર જાગશે? આ વારંવાર બધી ઘટના બને છે અને 2-3 દિવસ આવશે અને બધી રેડું પાડશે અને સેફ્ટીના સાધનો જોશે અને આમ તેમ ફરશે અને બધું આ ભૂલી જશું આપણે. આ જવાબદારી કોની? બહુ મોટા મોટો પ્રશ્ન છે. આ ન્યૂઝની અંદર આવ્યો જ નથી, યાદ રાખજો. એ 5-6 જણા પકડાઈ ગયા છે, પછી એને અરેસ્ટ કરી લેશું અને હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટમાં બધું આમ તેમ તો ફેરા કરશે. એટલે કલમો લાગી છે અને આ આટલામાં લાગશે, આ નેતારે સંગઠન હતું, આની હારે હતું, આ બધું ચાલ્યા કરશે અને બધું આપણે ભૂલી જશું. અને આ ઘટના ગુજરાતની અંદર ન બને, આપણા ગામની અંદર ન બને, એની જવાબદારી કોણ સ્વીકારે? એની માટે આપણે જાગૃત થવું પડે, એની જવાબદારી આપણે સ્વીકારવી પડે. યાદ રાખજો મિત્રો, આ સત્ય અને તથ્યના આધાર પર આપણે જ આપણા ગામની અંદર તળાવ ખોદાતું હોય, નદી ખોદાતી હોય, દરિયા કિનારે ખનન થતું હોય, આપણે થવા દઈએ છીએ ત્યાં, આપણે ઇગ્નોર કરી દઈએ છીએ, ફરી જઈએ છીએ આપણે. શું કામ? આપણે એનાથી બીક લાગે છે, આપણે જાગૃત થતા નથી, આપણે ફરિયાદ કરવા જતા નથી કલેક્ટરની પાસે કે જંગલ ખાતાની અંદર આ બધા વ્યક્તિઓ ડમ્ફર લઈ ટ્રેક્ટર ભરી ભરીને એકલી ખનીજ ચોરે છે અને નદી તળાવની અંદર, દરિયાની અંદર લોકો ખાડા પાડી દે છે. વરસાદનું પાણી આવે અને ત્યાં ખાડામાં ભરાય અને પાછી એ જ ઘટના બને. નદી કિનારે 2-3 છોકરા નાહવા ગયા હતા અને ડૂબી ગયા.
આની જવાબદારી આપણી છે. આપણે આપણા ગામને, નદી નાળાને આપણે બચાવવાનું, યાદ રાખજો મિત્રો. આપણે આપણા છોકરાઓને સ્કૂલે મૂકવા જાય ત્યાં આપણે સેફ્ટી ચેક કરવાની છે કે અહીંયા સેફ્ટી છે, એક્ઝિટ રૂમ છે, ફાયરના બધા સાધનો છે, તમારી પાસે એનઓસી છે, પોલીસ તંત્ર, નગરપાલિકા, મહાનગરપાલિકા તમે પરમિશન લીધેલી છે, લીગલી છે આ બધી. આપણે આ ચેક કરવું પડશે. ઘણી જગ્યાએ બધા બધા મેળાઓ થતા હોય છે, પછી આપણે આનંદ કરવા માટે એક જગ્યાએ આપણે ભીડ ભેગી થાય છે અને પછી આવી બધી અલગ અલગ બધી ઘટનાઓ બને છે. મોરબી હોય, રાજકોટ હોય, તક્ષશિલા હોય, બોટની દુર્ઘટના હોય, ત્યારે એના પરિવારનું શું થતું છે, યાદ રાખજો મિત્રો. આ બધી ઘટના બનતી હોય, આપણે 2-3 દિવસમાં ભૂલી જવાના છે, યાદ પણ નથી રાખવાના ને એ જ ગુનેગારોને સજા અપાવવા માટે થઈને ન્યાયના પગથિયે ચડે છે અને વર્ષો વર્ષો સુધી ન્યાયના પગથિયે આ લોકો બેઠા રહે છે અને તેની સામે તે આ બધા ગુનેગારો છૂટી જાય છે અને એ જ આંસુડા પાછા આંખમાં એ લોકોના પરિવારના સુકાઈ જાય છે. ત્યારે એનું આભ ફાટી જાય છે, ધરતી ફાટી જાય છે, એને ન્યાય મળતો નથી. ગુજરાતની અંદર ગુજરાત સરકાર જો આ જવાબદારી ન સ્વીકારતી હોય, આ બધી ભૂલ અમારી છે, અમારે આની પાછળ ઘણું બધું કામ કરવાની જરૂર છે. આ જવાબદારી કલેક્ટરની આવે, આ જવાબદારી મહાનગરપાલિકા, નગરપાલિકાની આવે, આ પોલીસ તંત્રની આવે, આ જંગલ ખાતાની આવે. દરેક તંત્ર, દરેક દરેક વિભાગ જ્યારે એની જવાબદારી સ્વીકારશે ને ત્યારે આ બધી ઘટના બનતી જશે, યાદ રાખજો મિત્રો. શું કામ ભૂલી જઈએ છીએ? સરકાર એની જવાબદારી લેતી નથી અને આપણે પણ એની જવાબદારી સ્વીકાર કરતા નથી અને આપણે પોતે એની જવાબદારી લેતા નથી, એટલે આપણે બધા ભૂલી જઈએ છીએ. મારો કહેવાનો મતલબ એટલો જ છે, યાદ રાખજો, કે આપણે પોતે આપણા દેશ માટે, આપણા રાજ્ય માટે, આપણા ગામ માટે આપણે જવાબદારી સ્વીકાર કરવી જોઈએ, આપણા હક અને અધિકાર માટે, યાદ રાખજો મિત્રો. કે વારંવાર આવી બધી ઘટના બની રાખશે, શું કરશું? આપણા ગામથી લઈને શહેર સુધીની અંદર, ગુજરાતની અંદર અલગ અલગ બધી ઘટનાઓ બનશે. શું આપણે આજ જોશું દર વખતે? કોના ન્યાય અપાવશું આપણે? ઉઠો, જાગો અને આપણે જવાબદારી લેતા શીખીએ. આની માટે જાગૃત થવું પડે, યાદ રાખજો. અને તંત્રને આપણે જાણ કરવી પડશે, એને લેખિત આપવું પડશે, કહેવું પડશે, એને મેલ કરવો પડશે કે આ બધી આવી બધી દુર્ઘટના થાય છે, ન થાય એની માટે થઈને અમે તમને જાણ કરીએ છીએ. આપણે અગાઉ જાણ કરશું તો એની આપણે સેફ્ટી રહેશે, યાદ રાખજો. આપણે આપણી સેફ્ટી તો રાખીએ છીએ, જ્યારે આપણે બીજાની લોકોની સેફ્ટીનો વિચાર કરશું ને ત્યારે આપણે આપણો પરિવાર બનાવી શકશું અને વસુધૈવ કુટુંબ તરફ આપણે વધી શકશું. આપણે રાજકોટની જે ઘટના બની ખૂબ જ દુઃખદ, પણ જે પ્રિન્ટ મીડિયા, જે સોશિયલ મીડિયાને બધું જે ટીઆરપીના જે રોટલા શેકે છે રૂપિયા માટે થઈ, સોશિયલ મીડિયાવાળા એના ડોલર માટે થઈને, રૂપિયા માટે થઈને, બે દિવસ પછી આ લોકો જ સરકારના ખોળા બધા બેઠા હશે કવર લેવા માટે. આભાર મિત્રો, જાગૃત રહ્યો, આવી ઘટના બીજા ન બને એની માટે આભાર. Thank you.